નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
વાઘોડિયા ખાતે પોષી પૂનમ અંબેમાના પ્રાગટ્ય દિન નિમિત્તે શોભાયાત્રા તેમજ મહાપ્રસાદી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા વાઘનાથ મહાદેવથી જય અંબે ચાર રસ્તા થઈને પરત વાઘનાથ મહાદેવ, જેમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાયા હતા. રિપોર્ટર મૌલિન વ્યાસ, વાઘોડિયા.
જે મા ભંડારાનું આયોજન કર્યું, કઈ રીતે છે તમારે? રેડી.
વાઘોડિયા વાઘનાથ મહાદેવની આવેલા અંબાજી માતાના મંદિરે વર્ષો પુરાણું જે અમારું મંદિર છે, ત્યાં આગળ વર્ષોથી અમે આ જે ભંડારો રાખીએ છીએ અને આજે પોષી પૂનમ હોવાથી દરેક ભાઈ હરિભક્તોને અમે ભાવભીનું આમંત્રણ પણ આપીએ છીએ અને વરઘોડો પણ નીકળવાનો છે. તો આજે તમે સમસ્ત ગામજનો, આજુબાજુના બીજા ગામજનોના માણસ બધાને આવવાને આમંત્રણ છે અને કાયમ માટે અમે આ ભંડારો રાખીએ છીએ. એ બદલ અમે ખૂબ ખૂબ આભારી છે તમારા અને સાથ સહકાર ગામનો મળે છે એ પણ અમે ખૂબ આભારી છે. તેમજ વાઘોડિયાના યુવકો ઉત્સાહપૂર્વક આ માતાજીનો અમારે દર સાલ અમે ભંડારો કરીએ છીએ, એ બહુ ઉત્સાહથી અમે બનાવીએ છીએ. જય સ્વામિનારાયણ.
જય બોલો.
જય અંબે મિત્રો, આજે પોષ સુદ પૂનમમાં અંબાના પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે વાઘોડિયાની અંદર સમસ્ત ગ્રામજનો આયોજિત એક શોભાયાત્રા અને પ્રસાદી એટલે કે ભંડારાનું આયોજન કરેલ છે, જે અમે 15થી 20 વર્ષે આશરો ચાલુ છે. અને આ શોભાયાત્રા અત્યારે નીકળી અને ભારતનગર સોસાયટી ફરી અને પરત વાઘનાથ મહાદેવ આવશે અને ત્યારબાદ 5:30 વાગે ભંડારો ચાલુ થશે. જય માતાજી.
આ શોભાયાત્રાની અંદર અંદાજિત કેટલું ભાવિ ભક્તો જોડાશે?
શોભાયાત્રાની અંદાજે 200થી 500 માણસો અને ભાવિક ભક્તો, માઈ ભક્તો જોડાશે.
આ શોભાયાત્રાને કોણે કોણે યોગદાન સારામાં સારું મળી રહે છે તમને?
સમસ્ત ગ્રામજનો તરફથી અમને આમંત્રણ મળે છે.